થયું? લટકી ગયો. લટકી જ જાય ને. પૈસા અને સેક્સ માટે આ દુનિયામાં નથી આવ્યા. We are here for a reason. અને આ રીઝન શોધવા માટે મનુષ્ય જન્મ મળ્યો છે. કોક દિવસ સાહેબ, બધાને કહું છું, દિવસમાં અડધો કલાક શાંતિથી, ક્યાંય ના મળે તો ટોયલેટમાં બેસજો, શાંતિથી વિચારજો કે હું જન્મ્યો કેમ? આ હું હવારથી સાંજ સુધી શું કરું છું? ઓફિસ ગયો, નોકરી ગયો, ઘેર એના માટે આવ્યો છું? ના સાહેબ. વોરેન બફેટ, સ્ટીવ જોબ્સ કે સવજીભાઈ ધોળકિયા જેવા કોઈ માણસોએ એમના શરૂઆતમાં નક્કી નહોતું કર્યું કે આ લેવલે પહોંચશું, પણ હમ તો ચલતે ગયે, કારવા બનતા ગયા. આ કેવી રીતે થાય છે એની વાત કરું છું. કરસન કાકા નિરમાવાળાએ ક્યારેય નહોતું વિચાર્યું કે હું નિરમા યુનિવર્સિટી બનાવીશ. સરદાર પટેલને ક્યારેય ખબર નથી કે મારી 3000 કરોડનું સ્ટેચ્યુ ઓફ યુનિટી બનશે, કે પ્રમુખ સ્વામી મહારાજને ક્યારેય ખબર.